અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકા નગરપાલિકાના વોર્ડ નંબર 6માં આવેલ જોઈ ફળી જકાતનાકાથી છેલ્લા સિગ્નલ સુધીના અને આશિયાના સોસાયટી તથા બિસ્મિલ્લા સોસાયટી વિસ્તાર ઉપરાંત જાંબુ જમાત કબ્રસ્તાન પાસેનો વિસ્તાર, ફેઝ પાર્ક તથા વાલ્મીકી વાસ વિસ્તારમાં નગરપાલિકા દ્વારા નિયમિત સફાઈ કરવા કોઈ આવતું નથી. રોડ રસ્તાની સુવિધા નથી. ડોર ટુ ડોર કચરો ઉપાડવાની ગાડી આવતી નથી. આ વિસ્તારોમાં ગટર વારંવાર ઉભરાય છે, છતાં ગટરની સફાઈ કરવા કોઈ આવતું નથી. બેફામ ગંદકીને કારણે છેલ્લા સિગ્નલ વિસ્તાર સહિતના આસપાસના વિસ્તારની હાલ નરકાગાર હાલત છે. એટલે કે ગંદકીના કારણે મચ્છરોનો ઉપદ્રવ થયો છે. પીવાનું શુદ્ધ પાણી મળતું નથી. જંતુનાશક દવાનો છંટકાવ કરવામાં આવતો નથી. આથી આ વિસ્તારમાં રોગચાળો ફાટી નીકળવાની ભીતિ સ્થાનિક રહીશો વ્યક્ત કરી રહ્યા છે. આ વિસ્તારમાં આવેલી આંગણવાડીની ચારે બાજુ ગંદા પાણી ભરાતા આ આંગણવાડીમાં બાળકો ભણવા જઈ શકતા નથી. સ્થાનિક રહીશો બાળકોને બેસવાની વૈકલ્પિક વ્યવસ્થા કરે છે. શું આવી રીતે બનશે ગુજરાત? સ્થાનિક રહીશોએ જણાવ્યું હતું કે વોર્ડ નંબર 6માંથી ચૂંટાયેલા મ્યુનિસિપલ કાઉન્સિલરો અમારી સમસ્યા હલ કરવા ધ્યાન આપતા નથી. નગરપાલિકામાં જઈને પણ અમોએ વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ સાંભળતો નથી. અમારા વિસ્તાર પ્રત્યે જાણી જોઈને ઓરમાયું વર્તન રાખવામાં આવી રહ્યું છે. આરોગ્ય વિભાગ દ્વારા અમારા વિસ્તારોનો સર્વે કરવો જોઈએ, જેથી ખબર પડે કેટલા લોકો બીમાર છે.
બોલો.
શું સમસ્યા છે આ વિસ્તારની, છેલ્લા સિંગલ વિસ્તારના અંદર આંગણવાડી?
છેલ્લા સિંગલ વિસ્તારમાં સાહેબ લગભગ કેટલાય મહિનાથી આ પાછળ, મારા પાછળ તમે જે આંગણવાડી જુઓ છો, નથી એનો કોઈ આવવા જવાનો રસ્તો કે કોઈ પ્રકારનો કોઈ એ નથી. આ ખતરનાક ખરાબ ખરાબ પાણી ને બધું હોય છે અહીંયા. તે છતાંય કોઈ તંત્ર દ્વારા અહીંયા કોઈ ધ્યાન આપવામાં આવતું નથી. અને છોકરાઓને અમે કે ભાઈ આંગણવાડીમાં મોકલતા હોઈએ કે ભાઈ તમે આંગણવાડીમાં જાઓ, તો છોકરાઓને બી પર્સનલી અમારા શેરીના અંદર જે ઘર હોય છે કે બધા એકબીજા કોમ્પ્રોમાઇઝ કરીને કે ભાઈ અહીંયા છોકરાઓને બેઠાડો ને અહીંયા છોકરાઓને જ્ઞાન આપીએ આંગણવાડીનું. પણ તે છતાંય તંત્રને બી ખબર છે, તો તંત્ર આગળથી કે ગમે ત્યાંથી ગમે એ રીતે બી કોઈ પણ પ્રકારનું કહેવાનો મતલબ ધ્યાન આપતું નથી અહીંયા મહેલામાં. અને જકાત નાકાથી કે છેલ્લા સિંગલ વિસ્તાર સુધી તમે આવો તો એનો રોડ રસ્તાનું ગટરનું ખાતમુહૂર્ત તમે જોતા હો તો કેટલા ટાઈમ લગભગ રમઝાન પહેલ, અમે રમઝાનમાં બી અમારે નમાઝ પઢવામાં જવાની હોય તો બી રોજા રાખીને કોઈ પણ પ્રકારની સારા કામ માટે બી કોઈ કંઈ કામ જઈ ના શકે માણસ અહીંયાથી, એટલી ખરાબ હાલત છે. જે તે વિસ્તારના જે અમારા કોર્પોરેટરો છે, અમારા કોર્પોરેટરો શું આ જે વિસ્તારમાં જે પોઝિશન કન્ડિશન છે એ એમના ઘર પાસે હશે તો શું એ ચલાવશે? અને કોર્પોરેટરો જે રીતે વોટ લેવા આવતા હોય તો એમની ફરજમાં નથી આવતું કે આ જે સમસ્યા છે વિસ્તારની, સમસ્યા વિસ્તારની સોલ્વ કરીએ અમે?
શું એમને વોટ લેવાનો જોઈએ ખાલી છે? અને અમે જે તમને વોટ આપીએ છીએ તો તમે અમને કામ તો આપો સામી. અમે આ ગટર આ રીતે હાલતમાં છોકરા અત્યારે જે વાયરસ આવ્યું છે, હવે આ વાયરસ લગતા છોકરાઓનું કંઈ એક્સિડન્ટલી કંઈ ડેથ થશે તો એની જવાબદાર કોણ રહેશે? કોર્પોરેટર રહેશે કે નગરપાલિકા રહેશે કે કોઈ તંત્ર કોઈ હાથ ધરશે આનું?
તમારી શું માંગણી છે?
અમારી માંગણી એ જ છે કે જકાત નાકાથી કે છેલ્લા સિંગલ વિસ્તાર સુધી છે ત્યાંથી કે અહીંયા સુધી ગટરનું અને રોડનું કામ અમને ચીવટપૂર્વક અને વ્યવસ્થિત કામ કરીને આપે. અમારે બધે ગટરોનું પાણી ઉભરાય છે. અમારે અહીંયાથી મોત મૈયત લઈ જવાની થાય છે, મોત મૈયત બી અમારે અહીંયાથી લઈ જવાતી નથી. આ શું તમારા વિસ્તારમાં આવશે સર? તમે ચલાવવાના હતા? અમારી માંગણી સાહેબશ્રીથી એટલી છે કે અમારા ગટર, રોડ રસ્તા અને પાછળ મારા પાછળ જે આંગણવાડી છે એ આંગણવાડીનું વહેલી તકે સોલ્યુશન લાવે. આજે તમારા જ છોકરાઓ તમે આમાં મોકલવાના હતા, એટલે અમારા છોકરાઓને અમને મોકલીએ અને આમાં માંદા પડશે ને છોકરા કંઈ ગુજરી જશે તો એની જવાબદારી કોણ લેશે? અમારી સાહેબશ્રીથી એટલી અરજી છે કે અમારા રોડ રસ્તાનું વહેલા તકે કામ.
અંદર ગટરો ઉભરાય છે ને છટ્ટા, તો એ બીમાર છે, ખેડા સિવિલના અંદર દાખલ કર્યો છે. 5 દિવસથી બાટલા ચડે છે, હજુ એને સારું નથી થયું. આ છેલ્લા સિંગલ અંદર મ્યુનિસિપાલિટીમાં અરજી આવી પણ કોઈ સુનવાઈ નહીં કર્યું, કોઈ જોવા નહીં આવતું નથી, કચરો ભરવા આવતો નથી, ગટરો જોવા કશું કરતા નથી. છેલ્લા સિંગલના અંદર કેટલા બને છે, અમે 12 મહિનાથી હેરાન છે. 12 બહુ જ બીમારી, એક મૈયત થઈ ગઈ અમારી. મારા પોતો અત્યારે હાલના અંદર છે ને ના સાચું માનતા તો ખેડા સિવિલના અંદર લઈ જાઓ.
અત્યારે એડમિટ છે તમારો છોકરો?
અત્યારે હાલના અંદર એડમિટ છે.
બધા રિપોર્ટ બતાવીએ તમને કેટલા ઘરમાં કોઈ અમારી સુનવાઈ છે નહીં, બરાબર? અને અમારા છેલ્લા સિંગલમાં એટલી બીમારી ફેલાઈ છે, એની બી કોઈ સુનવાઈ નથી. સાહેબને અમે અરજી કરી, અમે પરમ દિવસે ગયા હતા, અમે એવું કીધું કે તમે કશું કરી નહીં શકતા તો અમને લેખિત આપી દો.
ઇદ્રિસ શેખ સાથે CN24 news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.